જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, અગિયારસ એટલે કે એકાદશીનું આપણા વૈદિક સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વ છે, કેમ કે આ એકાદશીનું વ્રત Vishnu ભગવાનને પ્રસન્ન કરનારું વ્રત છે, જે આપણે જાણીએ જ છીએ. તેથી વિડીયોને વધુ ન લંબાવતા આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પાપોમાંથી મુક્તિ આપનાર, પુણ્ય આપનાર મોહિની એકાદશી વ્રત કથા મહિમા, પૂજન વિધિ તથા ખાસ ઉપાયો. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો આપ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. આત્મીય સત્સંગ રસિકો, મોહિની એકાદશી કે જેમાં ભગવાન શ્રી નારાયણે મોહિની રૂપ ધારણ કર્યું હતું, જે એક સુંદર સ્ત્રીનું અદ્વિતીય રૂપ છે. સનાતન ધર્મમાં મોહિની એકાદશી અત્યંત પુણ્ય આપનારી મનાઈ છે. મોહ માયાથી મુક્તિ પ્રાપ્ત કરાવનારી છે આ એકાદશી. જ્યારે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું, તેમાંથી ચૌદ રત્ન પ્રાપ્ત થયા, તેમાં એક અમૃત પણ હતું. તે કથા આપણે જાણીએ છીએ કે રાહુ અને કેતુની સંબંધમાં પણ આ કથા છે અને મોહિની રૂપ ધારણ કરેલા ભગવાનની આ એકાદશીમાં પણ આ જ કથા જોડાયેલી છે. આત્મીય સત્સંગ રસિકો, ભગવાને જ્યારે જોયું કે દેવો અને દાનવો અમૃત પ્રાપ્ત કરવા માટે એકબીજા સાથે ખેંચાખેંચી કરી રહ્યા છે અને તે પ્રાપ્ત કરવા માટે હોડ લગાવી છે, સ્વાભાવિક છે કે જો અસુરો અમૃત પી લે તો તેઓ અમર થઈ જાય. ભગવાને અમૃતની વહેંચણી માટે મોહિની રૂપ ધારણ કર્યું અને મોહિની રૂપ ધારણ કરી અને અસુરોને મોહ પમાડ્યો અને અમૃત પોતાના હાથમાં લઈ લીધું. પ્રભુએ લીલા કરી દેવતાઓને અમૃત પાયું અને અસુરોને માત્ર જલ. સત્સંગ રસિકો, પરંતુ એક અસુર આ વાત જાણી ગયો ત્યારે તે સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી ગયો. પ્રભુએ નૃત્ય કરી સૌને મોહિત કરતા કરતા તે અસુરને પણ આ અમૃત પીવડાવી દીધું. જ્યારે સૂર્ય અને ચંદ્રએ આ વાત પ્રભુને કરી ત્યારે પ્રભુએ સુદર્શન ચક્ર ધારણ કર્યું, પોતાનું અસલી સ્વરૂપ ધારણ કર્યું અને અસુરને મસ્તક અને ધડ અલગ કર્યું. એ અસુર અમૃત પી ગયો હતો એટલે મૃત્યુ પામ્યો નહીં. એ મસ્તક બન્યું રાહુ અને ધડ બન્યું કેતુ. આત્મીય સત્સંગ રસિકો, સાત ગ્રહો હતા તેમાં બે ગ્રહ જોડાઈ ગયા એટલે સૂર્ય, ચંદ્ર, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ બન્યા, જે આપણી કુંડળીમાં આજે પણ અસર કરે છે. ભગવાને સુદર્શન ચક્ર ધારણ કર્યું, અસલી સ્વરૂપ દેખાડ્યું એટલે અસુરોને ખ્યાલ આવી ગયો કે આપણી સાથે છલ થયું છે. તેથી અસુરોએ દેવતાઓ સાથે યુદ્ધ કર્યું, પરંતુ દેવતાઓએ અમૃત પી લીધું હતું એટલે દેવતાઓ મૃત્યુ ન પામ્યા અને અસુરો પણ શક્તિશાળી તો હતા જ અને તે અસુર યુદ્ધમાં મૃત્યુ પામ્યા. તેમના ગુરુ શુક્રાચાર્યજીએ સંજીવની વિદ્યાથી ફરી જીવિત કર્યા અને દેવતાઓ અને અસુરોનું યુદ્ધ વારંવાર થતું રહે છે. આ શું બતાવે છે? ભગવાને આ અવતારમાં દેવતાઓને અમૃતપાન કરાવવા માટે નથી લીધો, પરંતુ બીજા પણ ઘણા સંદેશા પ્રભુએ આપ્યા છે. મોહિની અવતાર લઈ ભગવાન શ્રી Vishnu એ સંદેશો આપ્યો છે કે જ્યારે જ્યારે ધર્મ પર સંકટ આવે છે ત્યારે તેઓ કોઈ પણ રૂપ ધારણ કરી અને પ્રગટ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ભસ્માસુરને વરદાન હતું કે તે જેના મસ્તક ઉપર હાથ મૂકશે તે ભસ્મીભૂત થઈ જશે. આ વરદાન ભગવાન મહાદેવે આપ્યું હતું. જ્યારે ભસ્માસુરને લાગ્યું કે મારે આ વરદાન જોવું જોઈએ કે સાચું છે કે નહીં, એટલે તે ભગવાન મહાદેવ પાછળ દોડ્યા અને કહ્યું કે હે મહાદેવ, હું તમારા મસ્તક ઉપર હાથ રાખી અને જોઈ લઉં કે આપે જે વરદાન આપ્યું છે તે સાચું છે કે નહીં. ત્યારે ભગવાન મહાદેવે દોડ મૂકી અને ભગવાન Vishnu નું સ્મરણ કરવા લાગ્યા. ત્યારે ભગવાન Vishnu મોહિની રૂપ ધારણ કરીને આવ્યા અને ભસ્માસુરને મોહિત કર્યો અને ભસ્માસુર સાથે નૃત્ય કરવા લાગ્યા. મોહિની રૂપથી પ્રભાવિત થઈને ભસ્માસુર નૃત્ય તો કરવા લાગ્યા અને નૃત્ય કરતા કરતા ભગવાન શ્રી હરિએ પોતાનો હાથ મસ્તક ઉપર રાખ્યો અને ભસ્માસુર પણ હરિની દેખા દેખીમાં પોતાનો હાથ પોતાના જ મસ્તક ઉપર રાખી દીધો, જેને કારણે ભસ્માસુરનો અંત થઈ ગયો. ભગવાન Vishnu નો મોહિની અવતાર આ કથાનું માધ્યમ પણ બને છે. આમ ભગવાન શ્રી નારાયણ યુગે યુગે પ્રગટ થઈ અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે અને ભક્તોની રક્ષા પણ કરે છે. શરણાગત વત્સલ છે, ભક્ત વત્સલ છે, દયા નિધાન છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈ મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીનું ઘણું મહત્વ છે. આત્મીય સત્સંગ રસિકો, એકાદશી મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. આમ વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી, એ માસની કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ છવ્વીસ એકાદશીનો જો વ્રત ન થઈ શકે તો દેવશયની એકાદશી અને દેવ ઉઠી એકાદશીનું વ્રત પણ કરી શકાય છે, જેથી બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે.
ભગવાન શ્રી રામચંદ્રજીએ પણ આ મોહિની એકાદશીનું વ્રત રાખ્યું હતું. આ દિવસે જે ભક્તો ઉપવાસ કરે છે, ભગવાનની નજીક રહે છે, અધિક પુણ્યની પ્રાપ્તિ થાય છે. એક હજાર ગોદાન સમાન ફળ પ્રાપ્ત થાય છે. એવું આ એકાદશીનું મહાત્મ્ય છે. આત્મીય સત્સંગ રસિકો, આ મોહિની એકાદશીના વ્રતનું એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. ત્યાર પછી ભગવાન શ્રી નારાયણનું હૃદયમાં મનથી ધ્યાન ધરો. આપણા ઘરના મંદિરમાં પ્રભુની મૂર્તિ હોય, ફોટો હોય, તેમનું અલગથી પૂજન કરી શકાય છે અને આપણા ઈષ્ટદેવતા જે બિરાજમાન હોય છે તેમની સાથે પણ પૂજન કરી શકાય છે. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન, ગંગાજળ અથવા શુદ્ધ જળથી સ્નાન કરાવી શૃંગાર આદિ કરી શકાય છે. ચિત્રજી હોય તો સરળ રીતે પણ પૂજા કરી શકાય છે. પ્રભુને તુલસીદર સમર્પિત કરવા. એકાદશીનો દિવસ છે એટલે જો તુલસી દસમના દિવસે આપણે તોડ્યા ન હોય તો બે તુલસી પત્ર તોડી શકાય પ્રભુના શ્રી ચરણોમાં ધરાવવા માટે. ત્યારબાદ પ્રભુને તિલક લગાડીને અક્ષત લગાડવા, પ્રભુના શ્રી ચરણોમાં ચંદનનું લેપન કરવું અને પીળા પુષ્પ છે, ઋતુફળ છે, ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી અથવા તો કોઈ પણ મીઠાઈ ભોગ સમર્પિત કરી શકાય છે. ઘરનું શુદ્ધ સાત્વિક ભોજન છે એ પણ પ્રભુને ધરી શકાય છે. આજે ભગવાન શ્રી નારાયણના કોઈ પણ મંત્ર જાપ કરી શકાય છે. ભગવાન Vishnu ના સહસ્ત્રનામ પાઠ, ગીતાજીનો પાઠ છે, ભગવાનની આરતી આવડે તો આરતી કરી શકાય છે અને મન વચન કર્મથી પવિત્રતા બનાવી રાખવી. સંકલ્પ કરવો કે પોતે એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત નિરાહાર થાય છે અથવા જળ વગર નિર્જળા એકાદશી પણ કરી શકાય છે. અને જો શરીર સાથ ન આપતું હોય તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે. ભોજનમાં પણ સાત્વિકતા રાખવી, રાંધેલો ભાત ખાવો નહીં, લસણ ડુંગળીનું ભોજન ન કરવું. આજે કપટ, ક્રોધ, લાલચ, દ્વેષ અને પરનિંદાથી દૂર રહેવું, કારણ કે આ મોહિની એકાદશી છે. ભગવાને આસુરી વૃત્તિના નાશ માટે જ આ સુંદર મોહિની રૂપ ધારણ કર્યું છે. એટલા માટે આપણે આ અવગુણોથી, દુષ્ટ વૃત્તિથી, અસુરી તત્વથી દૂર રહ્યું એટલી જ પ્રભુની કૃપા વધુ મળશે, અમૃતનું પાન પીવા મળશે. એકાદશીનું વ્રત કરનારે બીજા દિવસે જ્યારે પારણ કરવાના હોય છે, વ્રતનું સમાપન કરવાનું હોય છે, ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે અને ફરી દાન પુણ્ય આપવાથી જેટલું થાય છે એ પ્રમાણે કરવું જોઈએ. આ એકાદશીનું વ્રત જન્મ મૃત્યુના બંધનમાંથી જન્મ મૃત્યુના ચક્કરમાંથી મુક્તિ દેનાર અને મોક્ષ ફળ આપનાર છે. માટે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ જે ભક્તો પૂજા ઉપાસના કરે છે તેના સર્વે પાપ તો નષ્ટ થાય જ છે. ભક્તો સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરી અને ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષને પ્રાપ્ત કરી શકે છે. સત્સંગ રસિકો, મોહિની એકાદશીનું વ્રત ભગવાન શ્રી Vishnu ની કૃપા પ્રાપ્ત કરવા માટેનો સર્વશ્રેષ્ઠ માધ્યમ છે. આ એકાદશીનું પાલન કરનાર વ્યક્તિના બધા પ્રકારના પાપ નષ્ટ થાય છે, સાથે જીવનના કષ્ટો સમાપ્ત થાય છે. મનથી જો પ્રભુને આપણે યાદ કરીએ તો વ્રત થઈ જાય છે. શુભ કર્મ કરીએ તો પણ પ્રભુ પ્રસન્ન થાય છે. ભૂખ્યા રહેવાની આવશ્યકતા રહેતી નથી. આ વ્રત પરણેલી બહેનો પોતાના પતિની આજ્ઞા લઈ અને કરે તો વધુ સારું, તેનું ફળ અનેક ગણું થઈ જાય છે. આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે કે જે બહેનો માસિક ધર્મમાં હોય અથવા સૂતક કોઈના ઘરમાં હોય તો પણ આ વ્રત એકાદશીનું અવશ્ય કરવું જોઈએ, પરંતુ પૂજા ન કરવી જોઈએ. દાનનો સંકલ્પ કરાય છે ત્યારે સૂતક પૂર્ણ થાય, બહેનોને ચાર દિવસ થઈ જાય, શુદ્ધ થઈ જાય ત્યારે દાન પુણ્ય કરી શકે છે. વ્રત ઉપવાસ કરીએ ત્યારે પારકું અન્ન ન ખાય તો વધુ સારું. આજના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી, થળમાં જળ રેડવું, પિતૃનારાયણ દેવનું પણ સ્મરણ કરી શકાય છે. પીપળાના વૃક્ષની સાત પરિક્રમા થાય છે. સૂતરના દોરાને લપેટતા લપેટતા દીપદાન પણ થાય છે. આત્મીય સત્સંગ રસિકો, હવે આપણે સાંભળીએ કુર્મ પુરાણમાં વર્ણવેલ આ મોહિની એકાદશીની વ્રત કથા. બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન જય. આત્મીય સત્સંગ રસિકો, એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે મધુસૂદન, વૈશાખ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે અને એની વિધિ કઈ છે તે બધું મને વિસ્તારપૂર્વક કહો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે ધર્મરાજ યુધિષ્ઠિર, હું તમને એક પ્રાચીન કથા કહું છું. તે મહર્ષિ વશિષ્ઠજીએ શ્રી રામચંદ્રજીને કહી હતી, તે તમે સાંભળો. એક વખત અયોધ્યાપતિ શ્રી રામચંદ્રજી ગુરુદેવ મહર્ષિ વશિષ્ઠજીને કહે છે કે હે ઋષિવર, તમે મને કોઈ એવું વ્રત કહો જેનાથી સમસ્ત પાપ અને દુઃખ નષ્ટ થઈ જાય. મેં જનક નંદિની શ્રી સીતાજીના વિયોગમાં ઘણા દુઃખ ભોગવ્યા છે, તેથી હવે તમે કોઈ મને વ્રત બતાવો. ત્યારે મહર્ષિ વશિષ્ઠજી શ્રી રામને કહે છે, હે રઘુનંદન, તમે આ સુંદર પ્રશ્ન કર્યો છે. તમારી બુદ્ધિ અત્યંત શુદ્ધ અને પવિત્ર છે. તમારા નામના સ્મરણ માત્રથી જ મનુષ્ય પવિત્ર થઈ જાય છે. તેથી તમારો આ પ્રશ્ન લોકહિતમાં અવશ્ય કામ આવશે. વૈશાખ માસના શુક્લ પક્ષમાં એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના સમસ્ત પાપ અને દુઃખ કપાઈ જાય છે. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળથી છૂટી જાય છે. મોહિની એકાદશીના વ્રતથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે.
હવે હું તમને આ એકાદશીના મહાત્મ્યની કથા કહું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. આમ કહી અને ઋષિવર શ્રી રામચંદ્રજીને આ એકાદશીના મહાત્મ્યની કથા કહેવા લાગ્યા. સરસ્વતી નદીના કિનારે ભદ્રાવતી નામની નગરી વસેલી હતી. આ નગરીમાં સોમવંશીય ધુતમાન નામના એક રાજા રાજ્ય કરતા હતા. એ નગરીમાં ધન ધાન્યથી પૂર્ણ એક વૈશ્ય રહેતા હતા. તે વૈશ્યનું નામ ધનપાલ હતું. તે અત્યંત ધર્માત્મા અને Vishnu ભક્ત હતા. પોતાના નગરમાં તેણે અનેક ભોજનાલય, પરબ, કુવા, તળાવ, ધર્મશાલા આદિ બંધાવ્યા હતા. તેઓએ રસ્તાના કિનારે આંબો, જાંબુ, લીમડા આદિ વૃક્ષો પણ લગાવ્યા હતા. તે વૈશ્યને પાંચ પુત્ર હતા. તેમાંથી સૌથી મોટો પુત્ર અત્યંત પાપી હતો. તે વેશ્યાઓ અને ગુંડાઓની સંગત કરતો. તે બીજાઓની સ્ત્રી સાથે પણ ભોગવિલાસ કરતો. તે દેવતાઓ અને પિતૃઓને પણ માનતો ન હતો. તેણે પોતાના પિતાના ધનનો ખરાબ વ્યસનોમાં ખર્ચ કરી અને મદ્યપાન, માંસ ભક્ષણ કરી પિતાને ખૂબ જ કષ્ટ આપતો હતો. ધનનો વ્યય કરતો તેના પિતા, ભાઈઓ તથા કુટુંબીઓએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો અને તેની નિંદા કરવા લાગ્યા. ઘરમાંથી કાઢી મૂક્યા પછી તે પોતાના આભૂષણો તથા વસ્ત્રોને વેચીને ગુજરાન ચલાવતો. ધન નષ્ટ થતાં વેશ્યાઓ તથા ગુંડાઓએ પણ તેનો સાથ છોડી દીધો. હવે તે રાત્રિમાં ચોરી કરવા લાગ્યો. એક દિવસ તે પકડાઈ ગયો, પરંતુ સિપાહીઓએ વૈશ્યનો પુત્ર જાણી અને છોડી દીધો. તે બીજી વાર પકડાઈ ગયો અને રાજાએ તેને જેલમાં બંધ કરી દીધો. કારાગારમાં રાજાએ તેને ઘણું કષ્ટ આપ્યું. તેણે નગર છોડવા માટે પણ કહ્યું. અંતમાં તે દુઃખી થઈ અને નગર છોડી અને ચાલ્યો ગયો. જંગલમાં પશુ પક્ષીઓને મારીને ખાવા લાગ્યો. પછી તે શિકારી બની ગયો. ધનુષ્ય બાણથી પશુ પક્ષીઓને મારી મારી અને ખાતો. એક દિવસ તે પાપી ભૂખ તરસથી વ્યાકુળ થઈ અને ખાવાની શોધમાં નીકળી પડ્યો અને કૌટિન્ય ઋષિના આશ્રમ પર પહોંચ્યો. એ સમય વૈશાખ માસનો મહિનો હતો. કૌંડિન્ય ઋષિ ગંગા સ્નાન કરી અને આવ્યા. તેમના પલળેલા વસ્ત્રના છાંટા માત્રથી આ પાપીને થોડી સદબુદ્ધિ પ્રાપ્ત થઈ. તે પાપી મુનિની પાસે જઈ બે હાથ જોડી અને કહેવા લાગી, હે મુનિવર, મેં પોતાના જીવનમાં કેટલાય પાપ કર્યા છે. તમે એ પાપમાંથી છૂટવાનો કોઈ મને ઉપાય બતાવો. ત્યારે કરુણાસભર ઋષિ કૌંડિન્ય કહે છે, હે મનુષ્ય, તું ધ્યાન દઈ અને સાંભળ. તું વૈશાખ માસના શુક્લ પક્ષની મોહિની નામની એકાદશીનું વ્રત કર. આ એકાદશીનું વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થઈ જશે.
મુનિના આ વચન સાંભળીને તે ખૂબ જ પ્રસન્ન થયો અને મુનિના બતાવેલી વિધિ અનુસાર તેણે મોહિની એકાદશીનું વ્રત કર્યું. આત્મીય સત્સંગ રસિકો, ઋષિ વશિષ્ઠ શ્રી રામચંદ્રજીને કહે છે, હે રામ, એ વ્રતના પ્રભાવથી તેના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા અને અંતમાં વિષ્ણુલોકમાં ગયો. આ વ્રતથી મોહ આદિ પણ નષ્ટ થયા. સંસારમાં આ વ્રત સમાન અન્ય કોઈ વ્રત નથી. આ વ્રતના મહાત્મ્યના શ્રવણ પઠન કરવા માત્રથી જ સહસ્ર ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આત્મીય સત્સંગ રસિકો, એવી રીતે કુર્મ પુરાણમાં વૈશાખ શુક્લ પક્ષની મોહિની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે, જે આપણે સાથે મળી અને શ્રવણ કરીએ. બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. આત્મીય સત્સંગ રસિકો, વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો, કોમેન્ટ કરશો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.